નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. પાટણ જિલ્લાના સમી પાસે ગમખ્વાર અકસ્માત, 23ના મોત. આમ આદમીને રોવડાવતી ડુંગળી ભાવ પહોંચ્યા આસમાને. કોંગ્રેસમાં ફરી ધમધમાટ, જલયાત્રા સહિત અનેક કાર્યક્રમોની જાહેરાત. સાસુ સસરા બન્યા માવતર, વિધવા પુત્રવધુના કરાયા પુનઃ લગ્ન. ડેલ દ્વારા નવા ટેબ્લેટ પીસી રેન્જની રજૂઆત. તો વાત કરીએ ગમખ્વાર અકસ્માતની. પાટણ જિલ્લાના સમી નજીક આવેલા ઝીણવાણા પાસે મોડી રાત્રે ટેમ્પો અને એસટી બસ સામસામે ટકરાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 21 મુસ્લિમ મહિલા અને બાળકો સહિત બિરાદરો મોતને ભેટ્યા છે. આ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને પાટણ, હારીજ, રાધનપુર, ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવે છે.
એક્ઝેક્ટ ઊભી લઈને સામેથી ગાડી આવતી હતી આ લોકોની, અને અમારી પાછળ પાછળ અમારી ગાડી હતી આ બસની પાછળ. જો અમે ગાડીની સાઈડ કદાચ કાપવા જતા હોત તો એ ટાયર એમનું ફાટી ગયું, સીધી અમારી ગાડી ઉપર આવત, પણ અમે બચી પાછળ અમે બ્રેક મારીને ઉભા રહ્યા અને એ ગાડી સીધી બસની સાથે પટકણી.
કેટલા લોકો મરી ગયા અંદાજે?
અંદાજે લગભગ હાલે 15 થી 20 નો આંકડો ખરો, કારણ કે અમે જે લાશો કાઢીને એ પ્રમાણે અમે ગણવા જઈએ તો 20 માણસો તો અમારી ગાડી.
અમારી ગાડી લાશો ભરીને જ જઈ.
પછી અમે તરત કાર્યવાહી ચાલુ કરીને અમે લાશો કાઢીને અમારી ગાડીમાં અને પછી 108 આવી એટલે 108માં મૂકી દીધું.
કેટલા લોકો ઘાયલ છે?
ઘાયલમાં લગભગ 10એક માણસો હાલ ઘાયલ છે.
આ અકસ્માત સર્જાતા ચારો તરફ મોતની ચિચારીઓ ગુંજી ઉઠી હતી, જેના કારણે આજુબાજુના સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા. આ અકસ્માતની વિગત એવી છે કે મહેસાણા તાલુકાના જલાસણ ગામના મુસ્લિમ બિરાદરો સાંતલપુર તાલુકાના દરગાહે ટેમ્પો લઈને દર્શને આવ્યા હતા. જ્યાં તેઓ દર્શન બાદ પરત ફરી રહ્યા હતા ત્યારે સમી નજીક ટેમ્પોનું ટાયર ફાટતા પસાર થતી બસ સાથે ધડાકાભેર અથડાયું હતું, જેમાં 23 લોકોના મોત નીપજ્યા હતા. આમ આદમી માટે અતિ પાયાની જરૂરિયાત એવી ડુંગળીના ભાવમાં થયેલો જોરદાર વધારો ધ્યાનમાં આવ્યો છે. છેલ્લા એક વર્ષમાં સમગ્ર એશિયા ખાતે ડુંગળીના સૌથી મોટા માર્કેટ લાસવણ ગામ ખાતે ડુંગળીના ભાવ 5 ગણા વધી ગયા છે. વર્ષ પૂર્વે ત્યાં કિલો કિલો દીઠ સરેરાશ રૂપિયા 3.5નો ભાવ હતો, જે અત્યારે વધીને રૂપિયા 21ની આસપાસ બોલાય છે. દેશભરમાં લગભગ આ જ સ્થિતિ છે. વધતા ઓછા અંશે ભાવમાં જબ્બર જબ્બર ભડકો થયો છે. એક મહિનામાં જ ડુંગળીના જથ્થાબંધ ભાવમાં રૂપિયા 100થી 110 અને છૂટક ભાવમાં રૂપિયા 7થી 10નો ભાવ વધારો થયો છે. મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાતમાં નબળા વરસાદને કારણે પ્રતિકૂળ અસરો જોવા મળી છે. હાલ લગ્નેસરાની સિઝન હોવાથી માલનો ઉપાડ વધારે રહેતા ભાવો વધ્યા છે. વિધાનસભાની કારમી હાર બાદ કોંગ્રેસને ઊભી કરવાના ભાગરૂપે જલયાત્રા સહિત અનેક કાર્યક્રમો તૈયાર કરવામાં આવ્યા છે. વિપક્ષના નેતા તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ શંકરસિંહ વાઘેલા પ્રથમ વખત પ્રદેશ કાર્યાલયની મુલાકાતે આવ્યા હતા, જ્યાં શુભેચ્છકો અને કાર્યકરો તેમનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શંકરસિંહ વાઘેલાએ પાણીની તીવ્ર અછત રાજ્યમાં પ્રવર્તી રહી છે ત્યારે મોદી સરકારની આંખ ખોલવા માટે જલયાત્રાનું આયોજન કરવાની જાહેરાત કરી છે.
એટલે નર્મદા યોજનાને આખી એક મજાકમાં લઈને એને વટાવી ખાવાની માનસિકતા, એનું પાણી અહીં સાબરમતીમાં નાખીને હોડકા ફેરવીને ન કરવું પડે એવું કરીને આખા સૌરાષ્ટ્રને, દક્ષિણ સૌરાષ્ટ્ર અને લગભગ ઉત્તર ગુજરાત અને કચ્છને તરસા મારી રહી છે આ સરકાર. એનો જવાબ અમે માગીશું.
આ ઉપરાંત બીજા અનેક કાર્યક્રમોની જાહેરાત કરી કાર્યક્રમમાં ઉત્સાહ પૂરવાનો પ્રયાસ કર્યો છે. તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને કારણે ફરીથી પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ધમધમતું થઈ ગયું છે. હવે જોવાનું રહ્યું કે શંકરસિંહ વાઘેલા કાર્યક્રમમાં કેટલો ઉત્સાહ લાવી શકે છે. ક્યારેક સામાજિક જીવનની ઘટનાઓ ઉપરથી ફિલ્મ બનતી જોવા મળે છે તો અમુક વાર ઊંધું બને છે. ફિલ્મ કચકડે કંઢારેલી વાર્તા વાસ્તવિક જીવનમાં ઘટી જાય છે. થોડા સમય પહેલા અમિતાભ બચ્ચનની બાબુલ ફિલ્મ આવી હતી. ફિલ્મના વાર્તાના પ્લોટને અનુરૂપ ઘટનાએ રાજકોટમાં વાસ્તવિક રૂપ આકાર લીધું છે. રાજકોટ જિલ્લાના જામજોધપુર શહેરના નિવાસી હાલ કટક ખાતે રહેતા રામજીભાઈ ખીમજીભાઈ ના પુત્ર અશ્વિનભાઈના લગ્ન 20 વર્ષ અગાઉ પીપળિયા નિવાસી નયનાબેન સાથે થયા હતા. અશ્વિનભાઈ અને નયનાબેનનું લગ્ન જીવન સુખેથી ચાલતું હતું. લગ્ન જીવન દરમિયાન એક દીકરી નમ્રતાનો જન્મ થયો, જે હાલ 13 વર્ષની છે. પરંતુ કુદરતને કંઈક જુદું વિચાર્યું હતું તેમ અશ્વિનભાઈનું હાર્ટ એટેકથી મોત થતા નયનાબેન અને તેમના પરિવાર ઉપર આભ તૂટી પડ્યું. સમજુ સાસુ સસરા પુત્રના મૃત્યુના આઘાતમાંથી બહાર આવીને 35 વર્ષીય પુત્રવધુ નયનાને પુનઃ લગ્ન કરવા સમજાવતા હતા. પુત્રી નમ્રતાની તમામ જવાબદારી દિયરે સ્વીકારી લેતા નયનાબેન લગ્ન માટે રાજી થયા. માતા નયનાબેને પુનઃ લગ્ન માટે ઉપલેટાના પ્રેમજીભાઈ ધરસંડિયાના પુત્ર રાજેશનો સાથ મળ્યો. સાસુ સસરાએ વિધવા પુત્ર વધુને ફરીથી શણગાર સજાવ્યા.
ડેલ કમ્પ્યુટરના નવા યુગમાં પ્રવેશ કરી રહી છે. તે તેના બિઝનેસ અને કન્ઝ્યુમર પીસીનો પોર્ટફોલિયોમાં રીડિઝાઇન કરી રહી છે, જેથી કરીને ગ્રાહકોને નવી ઓપરેટિંગ સિસ્ટમનો લાભ મળી શકે. વિન્ડોઝ 8ને અસરકારક રીતે ઉપયોગ કરી શકાય તે માટે ડેલે ખાસ ડિઝાઇન બનાવી છે કે જે વપરાશકારોનો નવા જ પ્રકારનો અનુભવ આપશે. આના કારણે પહેલા ક્યારેય ન કર્યો હોય તેટલા ગ્રાહકોનો ટચ કોમ્પ્યુટિંગનો અનુભવ થશે. Dell XP 12 convertibility latest Latitude 10 tablet, Latitude 6430U ultrabook, Optiplex 9190110 all in one, આ તમામ ટચ અને S2340T V908 multi touch monitoring આપવામાં આવ્યા છે.
और आज हमने यहाँ पे चार नए प्रोडक्ट डिस्प्ले किए हैं। पहला XPS 12 है, जो कि हमारा कन्वर्टेबल प्रोडक्ट है। इसको आप एज अ लैपटॉप और एज अ टैबलेट दोनों की तरह यूज़ कर सकते हैं। जब अपना कोई प्रेजेंटेशन बनाने का काम है या कोई ऑफिस का काम है तो उसको लैपटॉप के बदौलत यूज़ करिए, और जब आप उसको देखना चाहते हैं या किसी को दिखाना चाहते हैं तो उसको कन्वर्ट घुमा के अपने यूनिक हिंज डिज़ाइन पे घुमा के उसको आप टैबलेट की तरह यूज़ कर सकते हैं। ये माइक्रोसॉफ्ट विंडोज़ 8 पे बना हुआ प्रोडक्ट है। माइक्रोसॉफ्ट विंडोज़ 8 टच के हिसाब से काफ़ी बहुत ही बढ़िया ऑपरेटिंग सिस्टम है और इसमें पूरी टच फंक्शनैलिटी आपकी बहुत बेहतरीन तरीके से आप अपना उसको यूज़ कर सकते हैं। प्रोडक्ट 89,990 से शुरू होता है और बहुत ही अलग हाई एंड मटेरियल से बना हुआ प्रोडक्ट है ये। Machine aluminium, carbon fibre, 20,000 times इसकी हिंज डिज़ाइन टेस्ट की गई है, तो काफ़ी मजबूत और बेहतरीन प्रोडक्ट है ये XPS 12। दूसरा प्रोडक्ट जो आज हमने लॉन्च किया है वो है लैटिट्यूड 10, जो कि हमारा कॉर्पोरेट और बिजनेस के लिए पहला टैबलेट प्रोडक्ट है। आज मार्केट में काफ़ी कॉर्पोरेट्स की ये ज़रूरत है कि उनको एक ऐसा टैबलेट मिले जो कि बिजनेस के हिसाब से बनाया गया हो। जब मैं कहता हूँ बिजनेस के हिसाब से, इसका मतलब सिक्योर प्रोडक्ट हो, सिक्योरिटी अच्छी हो उसमें, बैटरी ऐसा नहीं होना चाहिए कि बैटरी में कोई प्रॉब्लम हो तो टैबलेट फेंकना पड़े। तो लैटिट्यूड 10 में जो है TPM से सिक्योरिटी चिप है फॉर बेटर सिक्योरिटी। उसमें आपकी स्वैपेबल बैटरी है, तो आप बैटरी कोई प्रॉब्लम हो आप बैटरी चेंज कर सकते हैं, या आप काफ़ी ट्रैवल करते हैं तो आप दूसरी बैटरी लेके जा सकते हैं। सो कॉर्पोरेट्स के लिए पहला टैबलेट बनाया गया लैटिट्यूड 10 के लिए। तीसरा प्रोडक्ट जो हमने लॉन्च किया है वो Latitude 6430 ultrabook. Ultrabook mostly Intel का कॉन्सेप्ट है कंज्यूमर्स के लिए। ये कॉर्पोरेट में पहली बार अल्ट्राबुक कॉन्सेप्ट आया है, जिससे लैपटॉप काफ़ी हल्का और लाइट होता है कैरी करने के लिए, और ये भी माइक्रोसॉफ्ट विंडोज़ 8 पे है। और चौथा प्रोडक्ट जो हमने लॉन्च किया है वो है ऑप्टिप्लेक्स 9010। ये ऑल इन वन प्रोडक्ट है जो कि कॉर्पोरेट्स में अगेन यूज़ किया जाता है। ऑल इन वन होने के कारण काफ़ी स्पेस बचती है इसमें, आपको ज़्यादा जगह की ज़रूरत आवश्यकता नहीं होती है, और इसमें ये भी विंडोज़ 8 पे है और टच बेस्ड है, तो इसमें आप टच के हिसाब से भी काम कर सकते हैं। तो ये चार प्रोडक्ट आज हमने लॉन्च किए हैं यहाँ अहमदाबाद में।
XP 12 convertibility Latitude 6430U ultra બુકમાં ગ્રાહકોને મલ્ટીપેડ ડિવાઇસ લઈને ફરવાના કંટાળામાંથી મુક્તિ આપી છે. આ તમામ ઉત્પાદનો ખૂબ જ આકર્ષક બનાવવામાં આવ્યા છે અને તેમાં સલામતી તેમજ સંચાલનની ભરપૂર વ્યવસ્થા કરવામાં આવી છે. તેને ટચ સ્ક્રીન વડે સંચાલિત કરી શકાય છે. તેને ગ્રાહકો અને કંપનીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.